અસલામ વાલેકુમ એવરીવન, તો કેમ છો તમે બધા? મજામાં ને? તો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અને આપણે અત્યારે દોઢથી બે મહિના પછી આપણી ટીવી ચાલુ થઈ ગઈ છે, કેમ કે આપણે વાઈફાઈ લગાડીને લીધું છે, વાઈફાઈ લાગી ગયું છે, તો એટલા માટે થઈને ટીવી પણ ચાલુ થઈ ગઈ છે. આજે છે સન્ડે, તો બસ એ જ આપણા ઘરના બધા કામ ચાલુ છે. છોકરાઓ ઘરે છે, છોકરા પણ અહીંયા જો અત્યારે તો ફિલહાલ તો બખેડો કરીને રમે છે, તો મેં કીધું બપોરના ટાઈમમાં નવરાવીશ, જો ઠંડુ મોસમ છે એટલા માટે થઈને. તો ચાલો હું તમને છે ને તે દેખાડું વાઈફાઈ. કાલ રાતે છે ને છેટ લેટ લગીને કામ હાલ્યું, એટલે એમ કે આઠ નવ જેવા વાગી ગયા હતા. એ ભાઈ બિચારા વહેલા આવ્યા હતા, પણ બે ત્રણ કલાક ખોટી થવું પડ્યું. તો હું તમને ડિટેલ કહું વાઈફાઈની બધી. અહીંયા તારક મહેતા ચાલુ છે ને આપણો આ વાઈફાઈનો ડબલો છે ને આ છે જીઓનું વાઈફાઈ, જો કે મેં બિલકુલ ફ્રીમાં લગાવ્યું છે. તો ચાલો હું તમને કહું કે કેવી રીતે આનું પ્રોસેસ છે અને શું છે ને. તો એ છે ને જીઓનું વાઈફાઈ છે, એટલે એમ જીઓ તરફથી કંઈક સ્કીમ ચાલુ છે કે ફ્રીમાં વાઈફાઈ આપણને છે ને તે બધું ફિટિંગ ને બધું, એટલે ફ્રીમાં ખાલી જે આપણે બે મહિનાનું કે અઢી મહિનાનું કે ત્રણ મહિનાનું જે આપણે રિચાર્જ આવે ને એના જ આપણે પૈસા ખાલી પે કરવાના. જો તમારે લોકોને કોઈને કરાવવું હોય, કોન્ટેક્ટ કરવું હોય તો હું નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપું છું, નકર અહીંયા સ્ક્રીન ઉપર પણ નંબર આપું છું, તો તમે છે ને એ ભાઈને કોન્ટેક્ટ કરી શકો છો. તો તમને લોકોને પણ જોતું હોય તો બસ જાજુ કાંઈ નહીં હોય, ફ્રીમાં તમારે ખાલી એક ફોર્મ ભરવાનું અને પછી આવી અને તરત જ ઇન્સ્ટોલમેન્ટ કરી જશે, બધું નાખી જશે અને એની અંદર છે ને તે કોઈ પણ જાતનું બીજું કાંઈ ખર્ચો જ નથી આવતો. અને ત્યારબાદ આ સ્કીમ પૂરી થઈ જાય પછી તમારે અંદર રિચાર્જ કરાવવાનું રહે. એમ કે અત્યારે એમ સમજો ને તમે કે કદાચ ને સાઠ દિવસવાળું હોય, જે તમને લાગુ પડતું હોય ને એ કરી દઈએ કે સાઠ દિવસનું તમે કરાવો તો છસો રૂપિયા પે કરવાના, અને કંઈક સિત્તેર દિવસનું હોય તો આઠસો રૂપિયા, ત્રણ મહિનાનું હોય તો બારસો રૂપિયા, એવી રીતે સ્કીમ ચાલે છે. તો અત્યારે છે ને ફિલહાલ આપણે તો ત્રણ મહિનાનું થઈ ગયું છે ને પછી આ પૂરું થાય ને ત્યારબાદ પછી કે તમારે એની અંદર રિચાર્જ કરાવવાનું રહેશે. અત્યારે બધું ચાલે છે, ફોન ને ટીવી ને બધા એમાં ચાલે છે, પણ મેં તો મારું ફોનનું રિચાર્જ કાલ જ હજી કરાવ્યું છે. વાટ જોઈ બે દિવસ સુધી, વાઈફાઈ અમે ફોર્મ વહેલું ભરી દીધું હતું, પણ એ ભાઈ આવતા નતા અહીંયા ફિટિંગ કરવા, અમારો એરિયો છેટું છે એટલે કોણ જાણે શું. તો બે દિવસ સુધી વાટ જોઈ, એમને એમ રિચાર્જ વગર ફોન રાખ્યું, પણ પછી છે ને તે મજા નહોતી આવતી, કેમ કે આપણે ફોન કરવું હોય આ તે એટલા માટે થઈને. તો પછી કાલ જ મેં રિચાર્જ કર્યું અને કાલ રિચાર્જ કર્યું ને જીરીક વાર અડધી કલાક ના થઈને તો પાછા વાઈફાઈ નાખવા માટે પણ આવ્યા. વધારે તમારે કોઈને ફોન ના કરવા હોય, પણ તમારે ઘડીએ ઘડી સારું ન કરવાનું હોય કે આ વસ્તુ નહીં ને આ વસ્તુ લેવાની છે, લેતા આવજો. અહીંયા જો બાર અંજવાળામાં બેઠા છીએ ને તો ડાઘ બહુ એકદમ હાઇલાઇટ થાય છે. તો ચાલો હું મારું છે ને ફિલહાલ બધું કામ કરી લઉં, પછી આપણે આગળ મળીએ. હે એવરીવન, ગુડ મોર્નિંગ. તો આજે છે નેક્સ્ટ ડે. મેં કાલ છે ને વ્લોગની સ્ટાર્ટિંગ કરી હતી, ત્યારબાદ છે ને કે કાંઈ આગળ શૂટ જ ના થયું અને છોકરાઓને ઘરે હતા ને બધું ઘરનું કામકાજ ને એ જ હાલતું હતું. ને અત્યારે છે ને તે આપણી સવાર પડી ગઈ છે ને આજ તો સવારે કેવી પડી છે, બાટલો પૂરો થઈ ગયો છે, ચાય પીધા વગરના હતા, પણ પછી છે ને મેં ચા બાજુ એટલે ઉકાળી લીધું અને પી લીધું છે. ને હવે અત્યારે આપણે ફિલહાલ બેઠા છીએ, તો મેં કીધું લાવ નાસ્તો પાણીની કાંઈ ઝંઝટ છે નહીં, સારું કે હું હમણાં બાટલો લઈ જાઉં છું.
અને છે ને ડાયરેક્ટ ત્યાંથી જ લેતો આવીશ, કેમ કે ઓલું તો નોંધાવીને કરી તો એ બે ત્રણ દિવસે આવે છે, તો બે ત્રણ દિવસ શું કરશું ને અત્યારે આપણી પાસે કાંઈ સગડીનું કે એવું કાંઈ ઓપ્શન એ નથી, તો એટલા માટે થઈને. તો હવે અત્યારે જો હું આવી છું ઉપર અગાસીમાં, મેં કીધું લાવો, છોકરાઓ રમે છે ને તો આખી ધૂળ ધૂળ થઈ ગઈ છે, તો મેં કીધું વારી નાખું. અને ધોવાનો તો હમણાં આરો નથી આવતો, દાદરા ધોવા છે એ નથી ધોવાતા, કેમ કે થોડાક દિવસો પહેલે મેં પંદરક દિવસે પહેલે ધોયા હતા, ત્યારના ધોયા જ નથી, કેમ કે ડેઈલી હુરેન ભેગી હોય, જ્યારે બપોરે હું ફરીઓને ધોતી હોઉં ને તો વિચાર કરું કે પછી એ ભેગી હોય ને તો અમારા દાદરામાં ગ્રીલ નથી, તો અહીંયા ઊભી રહી જાય છે ને કાંઠે, તો પછી મને બીક લાગે કે નહીં મારું ધ્યાન ના હોય ને પડી બળી જાય, તો એટલા માટે થઈને. અને ત્યારે બપોરના ટાઈમે જ્યારે હું કામ કરતી હોઉં ને ત્યારે કોઈ હોતું નથી ઘરે, હું એક જ હોઉં છું. એટલે અત્યારે તમને અવાજ આવતો હશે તો એ છે ને નવા મકાન છે ને એની અંદર બોરવેલનું કામ ચાલુ છે, તો એટલા માટે થઈને અવાજ આવે છે. ચાલો હું પેલે છતમાં છે ને કચરો બચરો વારી લઉં, અહીંયા જરાક તડકો આવે છે એટલે આખું નથી ખુલતી. જો આ મકાન બને છે ને, જે ગાડી ઊભી છે ને અહીંયા, અહીંયા આ પેલા મકાનમાં બોરવેલ ખોદાય છે તો એનો અવાજ આવે છે. ને હું આવી છું અહીંયા છત ઉપર. જો અહીંયા છોકરાઓ રમતા હોય ને, કપડાં એ છે ને લેવાના હતા, તો મેં કીધું એ લઈ લઉં, અને અહીં રમતા હોય તો ધૂળ છે તો મેં કીધું વારી નાખું. આપણે વારી ચોરી લીધું અને છે ને કે ત્યારબાદ નીચે આવીને સારું આવ્યા હતા ને એને બાટલો દઈ દીધો, થોડું ઘણું નાસ્તો કરી લીધો ને હવે ઉરેન ખાય છે જામફળ. ઉરુ દેખાડ શું ખાસ? અને ઉરુની મમ્મી પણ જામફળ ખાય છે. મેં મારું ખાઈ લીધું, પછી ઉરેને રોન કાઢી, એ પોતાનું અડધું ખાઈને રાખી દીધું, પછી કે બીજું દ્યો, પછી બીજામાંથી મેં બે ફાડા કર્યા, એક એને આપ્યું ને એક મેં લીધું. કાં ઉરુ? અહીંયા મોઢું તો દેખાડતા નથી દેખાતું. અહીંયા ઢુકડી આવ, ઢુકડી આવ, નજીક આવ. વાર તો જો કાલ તેલ નાખ્યા છે કેવા થઈ ગયા. હમણાં પાણી આવે ને તો મારા દીકરા નાઈ નાઈ કરાવી દઈશું. હા, અહીંયા આમ આવ સામે. નાઈ નાઈ કરવી છે ને?
હા, પાણી તો આવવા દે, પાણી આવે ને તો ઈ ગરમ ગરમ આવે તો એમાં નવરાવી દઈશ. હો, આ લોકો જો અહીંયા ટીવી જોવે છે, ટીવી ચાલુ છે. હવે એ લોકોનું પાછળ હું જ દેખાઉં છું, કેટલી ઠેકાણે હું દેખાઉં છું. આ લોકોને જો ટીવી ચાલુ છે, અંદરના રૂમમાં છે એ લોકો. હમણાં સ્કૂલ માટે કરીશ એ લોકોને રેડી, થોડીક વાર છે. આજ તો કઈ નાસ્તો બાસ્તો બનશે નહીં, કેમ કે બાટલો નથી. હવે એ બપોરે આવશે ત્યારે આવશે બાટલો, એટલે એમ સ્કૂલનો નાસ્તો નહીં બને તો એ કંઈક બહારથી લઈ જશે. ખબર નહીં યાર મારા હાથમાં શું થઈ ગયું છે, જો એવું દુખે છે ને, આ બાજુનો કાંડો છે ને એવું દુખે છે. હવે હું તમને કેવું, હું બેક કેમેરાથી તમને દેખાડું. હા તો જો છે ને આ હાથનું કહું છું કે આ સીધો હાથ છે ને એ બહુ એટલે બહુ દુખે છે. આ સાઈડથી છે ને કેમેરામાં કેવી રીતે દેખાડવું મારે, જો આ દેખાય છે આ ભાગ અહીંયા ઊંચું હવે ને, હા આ આ ભાગ જો આમાં નથી એવું છે, એમાં નથી. આમ બેવડું કરીશ તો જો આને આમ બેવડું કરું ને તો આ હાડકો જ ઊંચો થઈ જાય છે, બેવડો એ નથી થતો ને વચમાં જો ખાડો દેખાય છે. કેવી રીતે દેખાડું કેમેરામાં કેપ્ચર, હા હવે દેખાણું. જો અહીંયા વચમાં ખાડો થઈ જાય છે અને આ હાડકો ઊંચો થઈ જાય છે, જો હવે દેખાણું બરોબર છે ને. ને આ કાંડાનો હાડકો નથી, કાંડાનો હાડકો તો આ છે આપણું, અહીંયા કાંડો છે, આ અહીંયા ઉપરની સાઈડ આવી જાય છે આવું. એટલે બહુ એટલે બહુ દુખે છે. કચરો નહીં તો મારાથી વરાતું જ નથી, બેવડો હાથ નથી વરતો. આમ વધારે પ્રેશર આપ કરવા જાય ને હુરનને ઉપાડું ને તો ઉપડતી એ નથી મારાથી, કેમ કે આમાં જોબ આવી જાય છે એમ હાથમાં શું છે ને શું નહીં. જો આમાં નથી એવું કાંઈ, જો આને આમ બેવડું કરીશ તો એમાં કાંઈ નથી, એમાં કાંઈ. આ તો આપણે કાંડાનો જે હડકો હોય ને એ જ છે. જો આમાં નથી ને આમાં છે, આ સાઈડ આ રીતે. બહુ એટલે બહુ દુખે છે. શું છે એ કાંઈ નક્કી નથી થતું, ખબર નહીં. મને ઘણા ટાઈમથી દુખે છે, હમણાંથી જ નથી દુખે. જ્યારે દુખે ને ત્યારે દસ પંદર દિવસ દુખે, પછી પાછું એને મેળે મેળે બંધ થઈ જાય, એટલે હું વધારે ધ્યાન નથી દેતી. પણ આજ ફેરી તો કન્ટિન્યુઅસલી દુખે છે અને જરાક આમ વધારે જો વગર બેવડા કઈ રહે એનો હાડકો ઉપર દેખાય છે છે ને, જો આ રહ્યો આ ભાગ. હવે શું છે ને શું નહીં અલ્લાહની. ચાલો તમે છોકરાઓને રેડી કરી દીધા છે સ્કૂલ માટે ને હવે એ લોકો જો નીકળ્યા છે જસ્ટ હમણાં, પણ મમ્મી આવ્યા છે તો હજી ઓલી લાલી ઘરમાં જ છે. મમ્મી છે ને અહીંયા મકાન જોવા માટે આવ્યા છે, તો મમ્મી ને અક્ષાન બે આવ્યા છે, તો એ લોકો હમણાં જાશે. સારું કે અહીંયા બહાર જ છે ને તે વાટ જોવે છે કે એ લોકોને જોવાઈ જાય. જો એ પલંગ. આજે અમે બધા હારે ઘણા ટાઈમ પછી, કેમ કે મમ્મી ને અક્ષા આવ્યા હતા અહીંયા છે ને એને કામ હતું મકાનનું, એટલા માટે કઈ છોકરાઓને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, છોકરાઓને સ્કૂલે હવે મૂકતા જશું અને હું એ જાઉં છું એ લોકો ભેગી મમ્મીને ઘરે, કેમ કે બાટલો છે નહીં, બાટલો લેવા ગયા તો મળ્યો નથી, તો એટલા માટે થઈને મેં એને આ ભેગો આવ્યો હતો કે આવી હતી આવી હતી
ભેગી આવી છે, ભેગી આવી છે. મારી લાડો છે આ તો.
એ તો નાચ નાચ આવી હતી તો લાલો એ લાડો કોને
લાડો છે, લાડો. લાડો દેખ તો લાડો. ફોટો પડાવે.
હવે હું જાઉં છું મમ્મીના ઘરે ઘણા દિવસો પછી, જાજા દિવસોથી ગઈ નથી હમણાં તો.
આ ઘોડા દેખ.
આપણે જો અહીંયા લસણ ફોલી છે, ગુવાર છે ને તે વીણાઈ ગયું છે અને અક્ષા જો એનું છે ને પાર્સલ ખોલે છે. અક્ષાએ કાલ જ લીધું છે ન્યૂ એનું, એટલે એમ મંગાવ્યું છે બહારેથી, એની ફ્રેન્ડ આ રહી એ દુબઈથી મંગાવ્યું છે.
દુબઈથી મંગાવ્યું છે.
એની ફ્રેન્ડ આવતી હતી ને તો એ ટેબ્લેટ મંગાવ્યું છે, તો એ મને દેખાડી હતી, મેં કીધું લાવ હું મારા વ્યુઅર્સને પણ દેખાડું.
જો, કેવું છે?
હમ
રેડમી પેડ એસી હજી ઇન્ડિયામાં લોન્ચ નથી થયું. આ તો દુબઈથી મંગાવ્યું છે.
કવર મસ્ત અક્ષા.
તો પછી
હમ
જો કેવું છે કેજો બધાય.
હા, આમાં શું છે ખોખામાં?
એ હજી એક વસ્તુ છે, સરપ્રાઈઝ વોચ.
તો એ શું ફ્રી આવી કે તારી ઓય દેખ.
મંગાવી છે. એ વેનુસનની છે. વેનુસને હમણાં જ વોચ લોન્ચ કરી છે.
હમ વાવ, મસ્ત છે. જો અક્ષાએ હવે કવર કાઢીને દેખાડ્યું, મસ્ત છે અક્ષા, વાવ.
કવર વગર તો પછી આપણી ચોઈસ જેવી તેવી ના હોય.
આજો આજો કલવો જો વાસે
પેલું અરે લેક્ચર દેખતી હોય તો વીચમાં આવ ને બેઠ જાય, અમે દેખતા લેક્ચર.
રંધાય છે. તો હું આવી છું મમ્મીનું છે ને ઉપર ગાર્ડન જોવા, ટેરેસ ગાર્ડન એ બનાવ્યું છે. જો એલોવેરા છે, અહીંયા કોથમરી વાવી છે, એ ઉગી છે. પછી આ સ્નેક પ્લેન્ટ ને આ ઓલું ચીની ગુલાબ ને બીજું છે અંદર કંઈક મિક્સ.
અંદર બે ત્રણ આ બધા કલરિંગ ફ્લાવર છે.
હા હા, આવ્યા તો નથી, મુરઝાઈ ગયા.
આમ એ તે બધે આવી તે અભી આ ખીલ ગઈ.
આ મસ્ત છે, મને આમાંથી દેજે, હું મારે વાવવું છે. ને આ ખજૂર, આ ખજૂર છે કે નારિયેલ?
અરે આ તમે ખાલી આટલો વાવ્યો હતો. ખજૂર છે, ખજૂર.
તો શું કરશો ખજૂરનું તમે?
પછી અમે વાવશું મોટો ઝાડ.
ચાલો બધાય જમવા માટે. જો સૌથી પહેલાં આપણે ઉરેનને દઈ દીધું છે, કેમ કે એના ફેવરેટ દાળ ચોખા છે. દાળ ભાત, અહીંયા છે સેલેડ, અહીંયા રોટલી, આમાં છે ગુવાર બટેકાનું શાક, આમાં છે છાશ ને અહીંયા છે અમારી અક્ષા. હાલો બધાય જમવા. ચાલો ફાઇનલી ફ્રેન્ડ્સ, જો હું છે ને મમ્મીના ઘરેથી કંઈક ચાર સાડા ચાર જેવું થયું હતું ત્યારે આવતી રહી હતી ઘરે. અને ત્યારબાદ છે ને કે બસ એ આડાવરા કામકાજ ને બધું હાલતું હતું. પછી આજ તો ઘણા ટાઈમ પછી નિજામ કાકા આવ્યા હતા. બહુ હમણાં એમ કે ટાઢ જેવું હોય છે તો એ આવતા નથી કે મને ઠંડી લાગે છે ગાડીમાં. તો ઓલમોસ્ટ જો અમે લોકો બધા પથારી થઈ ગઈ છે, સૂઈ ગયા હતા બધા. આ તો છોકરાઓને છે ને ઉધરસ આવતી હતી ને તો હું દવા પીવડાવવા માટે આવી, તો મેં કીધું લાવીને દવા પીવડાવી દઉં. અહીંયા જો ઉરેનનું દૂધ મેં ગરમ કરીને રાખ્યું છે અને છે ને કે કામે બધું થઈ ગયું છે. આપણે ઠામડા બામડા બધા ધોવાઈ ગયા છે. અહીંયા જો આપણે ઠામ બધા ક્લીન કરીને ધોઈને રાખી દીધા છે, એટલે સવારે આપણને ઓછી ટેન્શન, ખાલી સવારે જે આપણે એમ ચા નાસ્તો કરીને એના જ હોય. તો હવે અત્યારે એમ કે આજ તો સારું છે ને કે આખો દિવસ જરાય પણ બપોરે સૂતા નથી ને સવારે એ વહેલા ઉઠી જાય પાંચ સાડા પાંચ વાગે, એટલે પછી થાક્યા હતા તો આમ પથારી તોય પણ ઝાઝા એમ કે કેટલા વાગ્યા છે અત્યારે?
અત્યારે પોણા બાર વાગ્યા છે, છોકરાઓ ટીવી જોવે છે. હવે જરીક વાર હજી હું દસ પંદર મિનિટ જોવા દઈશ, બાર વાગશે ને એટલે ટીવીને કરી દઈશ બંધ. એ લોકો તો ધરાય નહીં, એને તો જોવું હોય, પણ પછી સારું ઉઠી જાય ને ઓલી ઉરેન છે ને એ સૂવે નહીં, આ ટીવી ચાલુ હોય ને અવાજ આવતું હોય ને તો એટલા માટે થઈને. તો ચાલો હવે મેં કીધું કે લાવો આ બ્લોગને, એટલે હું બ્લોગની એડિટિંગ કરતી હતી તો મને યાદ આવ્યું કે આપણે બ્લોગનો એન્ડ નથી કર્યું, તો મેં કીધું લાવ લાગ્યા તો આપણે બ્લોગનો એન્ડ પણ કરી નાખીએ અને મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગની સાથે. ત્યાર સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હમણાં તમે લોકો મને હાઈપના પોઈન્ટ કેમ નથી આપતા, હાઈપના પોઈન્ટ પણ આપી દેજો. તો ચલો હવે મળશું આપણે કાલે ઇન્શાલ્લાહ નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.
Now let's unbox this gift. Oh, इतना बड़ा ऑर्गेनाइजर, ये बड़ा भी है साइज में एंड बहुत यूजफुल भी है because इसमें बहुत सारे मिनी कंपार्टमेंट्स हैं। एंड ये देखिए, इसमें इतने सारे कंपार्टमेंट्स हैं। इस ऑर्गेनाइजर में एक्सेसरीज भी रख सकते हैं एंड इसको स्टेशनरी ऑर्गेनाइजर भी बना सकते हैं, बट I think हम इसे स्टेशनरी एंड क्राफ्ट मटेरियल्स रखने के लिए यूज करेंगे। लगता है।